તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે આજે ચૈતર વસાવાની જોરદાર એન્ટ્રી થવા જઈ રહી છે અને લોકો ફૂલ તૈયારીમાં છે દોસ્તો ચૈતર વસાવાનું સ્વાગત માટે. દોસ્તો, તમને ખબર જ હશે કે આજે ચૈતર વસાવા બાવીસ તારીખે જેલની બહાર આવવાના છે અને જામીન પણ મંજૂર થવાના છે દોસ્તો. એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે નર્મદા પોલીસે ચૈતર વસાવાની અટકાયત કરી હતી, ધક્કા મારી મારીને ગાડીમાં બેસાડ્યા હતા. ત્યાર પછી એમ કહેવાય છે કે જામીન પણ ના મંજૂર કરવામાં આવ્યા હતા અને વડોદરા ખાતે જેલમાં પણ મોકલી દેવામાં આવ્યા હતા દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવા આજે બાવીસ તારીખના દિવસે ચૈતર વસાવા જેલની બહાર આવવાના છે. તો બહાર આવતા જ તે લોકો સ્વાગત જોરદાર કરવાના છે ઢોલ નગારા શરણાઈ સાથે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. આદિવાસી સમાજની મુસ્લિમ સમાજ ચૈતર વસાવાને એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને ચૈતર વસાવા જેલની અંદર હતા ત્યારે લોકો મેદાનમાં પણ ઉતરી ગયા હતા દોસ્તો. એમ કહેવાય છે કે કલેક્ટર કચેરીએ પણ પહોંચી ગયા હતા. એવું કહેવું હતું કે ચૈતર વસાવાને જેલની બહાર કાઢવો, નકર અમને પણ જેલમાં પૂરી ગયો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ચૈતર વસાવાની પત્ની પણ મેદાનમાં ઉતરી ગઈ હતી દોસ્તો. તમને ખબર જ હશે, સંજય વસાવાને એવું કીધું હતું કે તારે આગળ કાંઈ પણ સબૂત હોય તો તો સબૂત બતાવ તો મારા પતિ માફી માંગે, નકર માફી ના માંગે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ચૈતર વસાવા આજે બાવીસ તારીખના દિવસે આજે ચૈતર વસાવા જેલની બહાર આવવાના છે અને જેલમાં જેલની બહાર આવતા જ તે લોકો એનું સ્વાગત જોરદાર કરવાના છે અને આખા ગુજરાતની અંદર હાહાકાર મચાવી દેવાના છે દોસ્તો. તમને ખબર જ હશે કે ચૈતર વસાવા અત્યારે સરસામાં છે. જેટલા પીએમ મોદી પણ સરસામાં નથી એટલા ચૈતર વસાવા અત્યારે સરસામાં છે. એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ચૈતર વસાવાની ક્લિપો તમને જોવા મળી જતી હોય છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી.